તો મિત્રો, તમારા બધાને આપણા નવા વિડીયોના અંદર સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશે બધા એવી આપણે આશા છે. અને મિત્રો, તમે બધા હમણાં આપણે બીજા જે મિત્ર હોય ઇન્સ્ટાગ્રામમાં આપણે ઘણા મેસેજ કરતા હતા કે ભાઈ, કેમ તમારા vlog નતા આવતા? પણ તો vlog બનાવવાનું મિત્રો કારણ એવું છે કે હમણાં છે ને ટાઈમ નથી જડતો, પાછા આપણે એકલા ને એકલા હોય. અને તમે પાછાના વિડીયોના અંદર જઈએ તો કે આપણે છે ને મોરાસાની અંદર આવ્યા. હવે અહીંથી તો આપણે છે ને આવી ગયા. અત્યારે હવે હું બધી આપણે તમને માહિતી આપી કેવા માટે આવ્યા, હું હે. અને અહીંયા સિમેન્ટની કંપની આવી. મેં પાછળના વિડીયોની અંદર તમને બધા મિત્રો કીધું તો આપણે સિમેન્ટમાંથી ગાડી છે ને અહીંયા હાંકવાની છે, સિમેન્ટમાં જ ખાલી, બાકી ક્યાંય આપણે છે ને હાંકવી નથી. ખાલી સિમેન્ટમાં આપણે ગાડી હાંકવાની છે, સીધી સિમેન્ટ. મોડાસાની અંદર આવ્યું કોરી કોડીનારથી આપણે પહેલાં ને અમરેલી ડિસ્ટ્રિક્ટ લગભગ અહીંયા છે ને, ના સોમનાથ ડિસ્ટ્રિક્ટ છે ને અહીંયા લગભગ લાગુ પડે. તો આપણે ranavavથી અહીંયા છે ને દોઢસો કિલોમીટર થઈ, દોઢસો એકસો સાઠ જેવું આપણે મોડાસા હતા. ranavavથી છે ને આપણે અહીંયા આવ્યા અને હવે આપણે અહીંથી જ છે ને ગાડી રેગ્યુલર કાયમીન માટે હાંકવાની છે આપણે અહીંયા જ છે ને, એટલે આવ્યા. આપણે ranavavથી છે ને ખાલી ગાડી લઈને આવ્યા અને અત્યારે આપણે છે ને ઉઠ્યા ને અત્યારે આપણે ઉઠ્યા તો ક્યારના મિત્રો, ટાઈમ આપણે નવ વાગ્યાના ઉઠ્યા પર દસ ને પંચાવન અત્યારે છે ને આપણો ટાઈમ થઈ ગયો. તો મિત્રો, અત્યારે ટાઈમ થઈ ગયો દસ ને છપ્પન ને નવેમ્બર ને છ તારીખ આજની. અને મિત્રો, જ્યાં આપણે જુનાગઢ કોડીનાર સોમનાથ વાળો છે ને આ હાઈવે છે આપણે, ત્યાંથી છે ને જે આપણે આમ મેં પાછળના વિડીયોમાં તમને કીધું હતું જ્યાં વીરોદર છે ગામ કરીને, ત્યાંથી જ્યાં અંદર આપણે આવ્યા મોડાસા. આ ગુજરાતીમાં મોરસા લખ્યો ને ઇંગ્લિશમાં મોડાસા, એટલે મોડાસા ગામ છે ને ત્યાં આપણે આવ્યા. અને અહીંયા આપણે છે ને સીધી કંપની આવેલી છે જ્યાં આપણે સામે દેખાય એ, ત્યાંથી છે ને સિમેન્ટ સિમેન્ટ છે ને લોડિંગ થાય અહીંયા. સિમેન્ટ સિવાય બીજું કંઈ બનતું નથી, સ્પેશિયલ સિમેન્ટની ફેક્ટરી છે. તો મિત્રો, આપણે છે ને અહીંથી હવે રેગ્યુલર ગાડી હાંકવાની છે અને અહીંથી છે ને સિમેન્ટ આપણે લોકલ લોકલ એટલામાં હોય બધે, એટલે લોકલ લોકલ હમણાં છે ને આપણે આ ગાડી હાંકવાની છે. ને હવે આપણે છે ને ગાડી આપણે બતાવશું. જે જૂના મિત્રો હતા એને જોઈતી, પાછો આપણે ઘણા છે ને ગાડીમાં ફેરફાર કર્યો અને જૂના મિત્રો હશે એને તો આપણે જોઈએ જ હશે, જ્યારે લઈ આવ્યા હતા ત્યારે આપણે છે ને વીડિયો બનાવ્યો હતો. ને હવે હું આગળ આપણી ગાડી તમને હું બતાવું, જૂના મિત્રો હોય એને, નવા મિત્રો હોય એને. તો મિત્રો, અંદરથી જ આ પ્રકારથી આપણી ગાડીનો લુક છે ને લઈ આવ્યો તો ત્યારે આમાં બીજું ઘણું હતું સો ફિટિંગ, પણ આપણે નહોતું ગમતું એટલે એ બધું છે ને આપણે સો ફિટિંગ કાઢી નાખ્યું. ને આ ગાડી છે આપણે બે હજાર છનું મોડલ, સોળ તેર turbo, સો ટાયર. ને બહારથી હમણાં હું લુક બતાવી દઈ ગાડીનો આપણો કઈ પ્રકારથી છે. તો આ જે લેટેસ્ટ જ આખી ગાડી છે, ઓલી ગાડી ચૌદ હોળ ટાયર જેમ આવે એની જેમ જ છે ને આ ગાડી બધી આવે અંદરથી બહારથી બધી આ પ્રકારથી. ને મીટર ને સ્ટેરિંગ ને એ બધી જે આ પ્રકારથી આનું આવે.
તો મિત્રો હવે છે ને બહારનો આપણે ગાડીનો લુક બતાવું ને આપણે જ્યારે લીધી હતી ને ત્યારે ગાડીનું કેવું લુક હતું ને એ વિડીયોની ક્લિપ હું આમાં નાખું ને પછી જે આપણી અત્યારે જે ગાડીની કન્ડિશન છે, પોઝિશન, આપણે હું હું ફેરફાર કર્યો એ બધું હું તમને હે ને કે જૂના મિત્રો હે એની જોઈએ હે, પણ જે નવા કોઈ વીડિયો જોતા હોય તો આપણે ક્લિપ આગલી છે જ્યાં ગાડી આપણે લીધી હતી આ એની ક્લિપ હે ને હું હમણાં નાખી દઉં ને અત્યારની અત્યારની કન્ડિશન હું તમને બતાવું. તો મિત્રો જ્યારે આપણે ગાડી લીધી ને ત્યારે આ પ્રકારથી છે ને આપણી ગાડીનો લુક હતો ને અત્યારે આપણી ગાડી આખી આપણે છે ને બદલાવી નાખી જે પહેલાં હતી એના કરતાં. ને હજી આપણે હું હું બધું કર્યો, કેટલાનો ખર્ચો કર્યો લઈ આવીને બધી હમણાં છે ને હું તમને માહિતી આપું ને. હજી બીજા આપણે ગાડીમાં એ ટુ ઝેડ છે ને ગાડી લઈ આવીને બધુંય કામ એ ટુ ઝેડ મિત્ર કહીએ ને તો એ ટુ ઝેડ છે ને બધુંય એટલે બધુંય આપણે ઝીણા મોટું ઝીણા મોટું આ તે બધુંય કામ છે ને ઘણુંય કામ કરાવ્યું ગાડી લઈ આવીને. ને આપણે કેટલાય ગાડી પીગી આ તે એ બધું હું હે ને તમને જણાવી હું તમને. તો મિત્રો જે આપણે આગળ છે ને વીડિયો હતો જે બીજો એ આપણી ઓલી પેલી ગાડી છે જે હે એ પહેલાં આપણી જૂની હતી ને પછી જ્યાં બીજી લઈ આવ્યા હતા એ જે આ પ્રકારથી છે ને આપણી ગાડી હતી જે લઈ આવ્યા હતા તો અહીંયા આ પ્રકારથી બધું સો ફિટિંગ ને રેડિયમ ને ઘણું હતું. આપણે આ બધું છે ને કાઢી નાખ્યું રેડિયમ. હું આગળ હવે બહારથી છે ને લુક અત્યારે બતાવી, ત્યારે લઈ આવ્યા તે દી છે ને ડેકરાઈ જો હતું નહીં આખી ગાડીમાં છે ને બધું જે હતું એ બધું આપણે છે ને જૂનું બધું કાઢી નાખ્યું ને અત્યારે આપણે નવે હરથી છે ને બધું કર્યું. આ પ્રકારથી છે ને આપણી જે ગાડી હતી. તો મિત્રો જે આ પ્રકારથી છે ને હતી આપણે જેડી લીધી હતી ને તે દીનો છે ને વીડિયો છે આપણે મહિનો દોઢ મહિનો થઈ ગયો ગાડી લીધી એને. અને મિત્રો જે આ પછી અંદરનો છે, અંદરથી જે આ પ્રકારની છે ને હતી ગાડી આપણે અંદર છે ને બધા ઘણા ફેરફાર ગાડીમાં કર્યો, સો ફિટિંગ ને આ ને તેને જૂનું બધું જે ઘણું હતું એ બધું છે ને આપણે કાઢી નાખ્યું. જે લઈ આવ્યા તે દી જે આ પ્રકારથી અંદરની હતી.
આ પ્રકારથી છે ને અંદરથી આપણો લોક હે બધે આપણે અંદર જે રેડિયમ ને આ ને તેને નકામો બધું જે હતું ને બધું એટલે બધું છે ને જે આપણે છે ને કાઢી નાખ્યું અંદરથી. આવી જ અત્યારે થઈ ગઈ કન્ડિશન આપણી ગાડીની અંદરથી બધી પોઝિશન.
તો મિત્રો જ્યાં બે ગાડી તે છે ને ભેગી રાખી હતી તેથી આ પ્રકારથી જ્યાં આ ગાડીનો આપણો લુક આવતું હતું.
અને મિત્રો, ગાડી પછી આપણે લઈ આવ્યા પછી કામ ઘણું છે ને કર્યો, પણ આપણે આગળ એક બે વીડિયો આપણે ટોટલી વ્હીલ સર્વિસ આ તે બધું જે એકરે એકથી છે ને બધું એટલે બધું કામ આપણે ગાડીમાં કર્યું લઈ આવીને.
અને મિત્રો, ગાડીમાં આપણે વ્હીલ સર્વિસના આ ને તેન જો બધી ઘણું એટલે ઘણું છે ને કામ કરાવ્યું આપણે. સહી સ ટાયરના છે ને વ્હીલ સર્વિસ આ તે બધું એટલે બધું છે ને આપણે ગાડીમાં કરી નાખ્યું હતું.
અને મિત્રો, ગાડી જ્યાં આપણે લીધી ત્યાં જ્યાં ત્યારે આપણા કાચમાં છે ને રેડિયમ નથી, કેમ કે આપણે ઓલા કાસો જે બે હતા ને એ બે કાચ આપણે છે ને કાઢી નાખ્યા, નવા કાચ છે ને જે નાખ્યા એ આપણે આગળ જરીયા વીડિયો છે ને હે, કેમ કે આપણે ઈ જે આગળના કાચ હતા ને એ કાચ છે ને આપણે ઉતારી લીધા ના નવા કાચની જગ્યાએ છે ને બે નાખી દીધા. ઓલો રેડિયમ આપણે છે ને ગમતું નહોતું.
અને મિત્રો, જ્યાં પહેલાંનો લુક જોયું તમે ગાડી લઈ આવ્યા એ પહેલાંનો ને આ પછીનું લુક થઈ ગયો તો આપણી ગાડીનો. આ બધું જ્યાં બધું એટલે બધું છે ને આપણે કાઢી નાખ્યું રેડિયમ આ તે. જો આવી હાવ પ્લેન ગાડી છે ને જો આપણે કરી નાખી. ને હવે અત્યારે કેવું લુક છે એ હું તમને છે ને બતાવી. આ આપણે જ્યારે સર્વિસ કરાવતા હતા ત્યારનો છે ને વિડીયો છે. આવી જ્યાં આપણે પ્લેન આખી ગાડી છે ને કરી નાખી હતી. રેડિયમ જેટલું જે જૂનું બધું હતું ને એ બધું એટલે બધું આપણે છે ને જો આખું એ કાઢી નાખ્યું. પહેલાં આપણી ગાડી હતી ને અત્યારનો જે પછી લુક હતો એ આખું નામ બામ બધું જે જૂનું હતું એ બધું જે આપણે છે ને આખું એ ટુ ઝેડ રેડિયમ બધું છે ને ઉખાડી નાખ્યું, તો હવે પ્લેન ગાડી છે ને કરી.
તો મિત્રો, ઘણા છે ને આપણે કામ કર્યું. હવે હું બહારથી તમને આપણી ગાડીનો છે ને લુક દેખાડીને હવે આપણે છે ને વાત કરીએ તો ગાડી છે ને આપણે છ ટાયરવાળી લીધી, બે હજાર છનું મોડલ, સોળ તેર turbo. અને આપણે ગાડીમાં ગાડી લીધા પછી છે ને મિત્રો લાખ રૂપિયાનો ખર્ચો કર્યો. કેટલા લાખ? પૂરેપૂરા લાખ રૂપિયા, કેમ કે કામ છે ને ઘણું હતું. આપણે ગાડી લઈએ ને ગમે એ જૂની એટલે પચાસ હજાર લાખ રૂપિયા છે ને ગણી લેવાનો. એ આપણે હું હું કામ કર્યું ગાડી લઈ આવ્યા પછી એ બધું હું તમને છે ને જણાવી. જે આપણે વ્હીલ સર્વિસ, ઓઇલ પાણી આ તે એ તો જે ટોટલી છે ને ગાડીમાં હવે આપણે વરસ બે વરસ સુધી કંઈ છે ને જોવા પાનું નહીં રહે, ગાડી ખાલી હાંકવાની જ રહે, કંઈ એટલે એક રૂપિયા નહીં. હવે પછી આ ભાઈ આ તો વાહન છે, ગમે એ ઝીણા મોટું આમાં થતું હોય ટાયરો આ તે બધુંય. બાકી આમ હવે છે ને ગાડીમાં આપણે એક રૂપિયા નહીં કામ નથી. હવે આપણે આખું બંધ કરીને છે ને ગાડી હાંકવાની છે, એટલે જ આપણે છે ને બધુંય એટલે બધુંય કામ છે ને કમ્પ્લીટ કરાવી લીધું ને આપણે મિત્રો આ ગાડી એવા હતું લીધી કે મોટી ગાડીઓમાં છે ને કંઈ અત્યારે છે નહીં ધંધા. જે આપણે જૂના મિત્રો હતા એ આપણા વિડીયો જોતા હશે. આપણે પહેલાં અત્યાર સુધી છે ને લાઇનમાં જતા, લાઇનમાં એવા હતું જ આપણે છે ને જાણવા જતા, કેમ કે આપણે છે ને મોટી ગાડી લેવી હતી, બાર ટાયર ચૌદ ટાયર લેવાનો આપણો વિચાર હતો. પણ આપણે પછી છે ને આ કરી ગયા, કેમ કે અમારે છે ને ભાઈ નાની ગાડીના અહીંયા ધંધા છે, એટલે નાની ગાડીમાં અત્યારે મિત્રો સારું છે. નાની ગાડી હોય ને તો એ મહિને તમને ચાલીસ પચાસ સાઠ હજાર રૂપિયો છે ને કમાઈને દે ચોકે ચોકો, પાછો કંઈ વેરંટી વિનાનો. ને મોટી ગાડીમાં છે ને વેરંટી વધી જાય, જેટલી એમાં છે ને આવક હોય એટલી પાછી છે ને એમાં જાવક હોય, કેમ કે હપ્તો પાસે એમાં સિત્તેર એંસી હજારનો કમસે કમ આવે ચૌદ વ્હીલવાળી ગાડીમાં. નવી લ્યો તો એક લાખ દસ હજાર જેવો હપ્તો આવે. એટલે નવી ગાડીમાં છે ને અત્યારે કંઈ કાઢી લીધા જેવું નથી મોટી ગાડીમાં ચૌદ ટાયર ને બાર ટાયરમાં. અત્યારે નાની ગાડીમાં છે ને મજા હે કે પાછી કંઈ હે ને ઉપાધિ વિનાનો ને વેરંટી વિનાનો, કેમ કે નાની ગાડી સાડા પાંચ છની હે ને મિત્રો એવરેજ આપે ને નવા ટાયરો તમે નાખી દો ને એટલે હે ને એમાં વરસ બે વરસ તમારે જવું જ ન પડે. બે વરસ હે ને આખું બંધ કરીને નવા ટાયરો નાખી દે એટલે નાની ગાડીમાં હે ને ન જવું પડે. ને નવી આ ચૌદ વ્હીલવાળી ગાડી આવે ચૌદ હોર, એમાં મહિને હે ને તમારે એક ટાયર ગણી લેવાનો, વરસદી થાય તો વરસદીમાં હે ને બધા ટાયરો આવીને ઊભા રહી જાય, વીમો આ તે હપ્તા, પછી મંડી હોય ઓલી હોય, એટલે હે ને બહુ મોટી ગાડીમાં અત્યારે હે ને હે નહીં ધંધા. એટલે આપણે હે ને નાની ગાડી પછી લઈ લીધી નિરાતે. પછી આગળ જ આપણે આ ગાડીમાં સક્સેસ થઈ જઈએ નાની ગાડીમાં, પછી આપણે આગળ એમ થાય કે હવે આપણી કેપેસિટી હે મોટી ગાડી લેવાની તો હે ને મોટી ગાડી કરાય, બાકી હે ને નાનું કરાય, બાકી બીજાને જોઈને આપણે ડાયરેક્ટ કરાય નહીં ભાઈ. કેમ કે અત્યારે બધાય કેમ પૂરું પાડે એ હે ને બધાયનું મન જાણતો હોય, કેમ કે આપણે જાતા બધાય મિત્રો હે ને આપણા વિડીયો જોતા જોયા હશે જે જૂના, એને ખબર જ હશે કે ભાઈ હે ને બહાર ને આ પાછું શું હે મિત્રો લોકલ ને લોકલ બહાર હે ને જોખમ વધી જાય ને આપણે Gujratમાં ને Gujratમાં એટલામાં હે ને અહીંથી હાંકવાની હોય આ ગાડી બહાર હાલે, પણ આપણે બહાર નતા હાંકવી, આપણે હે ને લોકલ હાંકવી અહીંયા. એટલે બહાર અત્યારે હે ને કંઈ કાઢી લીધા જેવું નથી. જે આપણે જૂના મિત્રો વિડીયો જોતા હશે આપણા બહારના, એને ખબર જ હશે કે કેવી પરેશાની હે ને અમારે સહન કરવી પડે, કેટલા અમે હેરાન થઈએ બહાર. ને અત્યારે મોટી ગાડીમાં કંઈ ન કાઢી લીધા જેવું, એટલે હે ને આપણે નાની ગાડી લઈ લીધી. તો હવે હે ને આપણે ગાડીનું હું બહારથી તમને બધાને લુક બતાવું ને આપણે હું હું કામ કર્યું. ને આ ગાડી મિત્રો આપણે હે ને સાતક લાખે હે ને પૂગી ગઈ. અત્યારે જેટલી દસ બાર ટાયરના ભાવ છે એટલો જ હે ને છ ટાયરને અત્યારે માર્કેટ છે, કેમ કે અત્યારે છ ટાયરમાં એવા ધંધા હવે સિઝન હે ને બધી ખુલશે છ ટાયરની, એટલે છ ટાયર હોર ટાયર ટર્બોને હે ને અત્યારે ભાવ છે મોટી ગાડીને. હારવાર આ ગાડી હે ને પરમિટમાં આપણે બહાર હાકીએ ને તો રૂપિયા કમાઈને દે, પણ આપણે હે ને બહાર નથી જવું, આપણે અહીંયા નિરાતે હે ને શાંતિથી ધંધો કરવો લોકલ લોકલ. બાકી આ નાની ગાડી જે છે ને અત્યારે આ ટર્બા ને આ ને તે ને એ બધી તમે બહાર હાકો પરમિટમાં તમારી આગળ લાઈન હોય તો. મોટી ગાડીને હારવાર હે ને કમાઈને દે રૂપિયા. આ હે પછી આઈસર હે સો વ્હીલ વાળો, આઈસરનો હે ને આપણે આગળ ધંધો જોઈએ, બાકી આઈસર એમને એમ લઈ લઈએ તો કંઈ કામનું નહીં. પણ આપણે આગળ જે ધંધો હોય ને મિત્રો એ હે ને આપણી આગળ લાઈન હોય એ હે ને કરાય. બાકી હે ને આમાં ખોટું અત્યારે કંઈ કર્યા જેવું નથી. બાકી હે ને આમાં કંઈ આટલું બધું કાઢી લીધા જેવું નથી. લાઈન હોય ના લાઈન હોય આપણે આગળ તો હે ને આપણે કરાય ગાડીનો ધંધો, બાકી હે ને ન કરાય આપણે. કેમ કે પાંચ છ વર્ષ સુધી હે ને મિત્રો નોકરી કરી આપણે બધી જાણવા, કેમ કે અમારે તો હે ને બાપ દાદાનો ધંધો હે, આપણા પપ્પા એ ગાડી જ હાકે, ઓલી બીજી ગાડી હે એ આપણા પપ્પા કે બીજા જૂના મિત્રો હે ને જોઈએ હે. બાકી આ અત્યારે હે ને કંઈ એટલે કંઈ કાઢી લીધા જેવું નતા આમાં. પણ આમ હવે શું હે કે બીજો કંઈ હે ને મિત્રો ધંધો ન ઉકલે. બાકી જો આમાં હે ને આખી જિંદગી આમાં ને આમાં હે ને તમારી વહી જાય ગાડીઓમાં. કેમ કે જો હવે આ ગાડી આપણે લીધી તો હું હે ને દોઢસો કિલોમીટર ત્યાંથી હે ને ધંધો કરવા આવ્યો અહીંયા આપણે મોડાસાની અંદર. હવે મારે હે ને રેગ્યુલર અહીંથી જે હે ને આપણે ગાડી હાંકવાની છે કાયમીની માટે, કેમ કે હવે જે આપણે ગાડી આ ફ્રી તો હે ને કરવી જ જશે આપણે.
ફ્રી ન થાય ત્યાં સુધી છે ને ક્યાંય આપણે ઓલું ન કરી શકીએ, કેમ કે રજા રાખીએ તો પછી છે ને આપણું ભેગું આમાં થાય નહીં. એટલે હવે છે ને આપણે અહીંથી જ મોડા સાથે હાંકવાના છે. તો હવે હું આપણી ગાડી તમને હું બતાવું. તો મિત્રો જ્યાં આપણી છે ને કંપની છે ને ત્યાં આપણે અહીંથી છે ને લોડિંગ કરવા જવાનો. અહીંયા વારામાં આવે, અહીંયા છે ને સો વ્હીલવાળી ગાડીઓ નહીં હાલતી હોય ને તો છે ને ત્રીસક ગાડીઓ છે અમારા porbandar ની ને અહીંયા ગામની ને થરેલી ગામ છે ત્યાંની. ને જ્યાં સામે ગાડી પડી એ આપણા છે ને મિત્રની છે, એ સો ટાયરવાળી જો મિત્રો ગાડી છે, બે હજાર સત્તરનું મોડલ છે એ ગાડી. પછી ભાઈ છે ને પરમિટમાંથી ભાઈ કંટાળી ગયા જે એના માલિક હતા એ હવે ત્યાંથી છે ને એની અહીંયા સિમેન્ટમાં લોકલ લોકલ જો ચાલુ કરી દીધી, નકર પરમિટમાં હાલતો ખટારો. એ અહીંયા છે ને ગામની જ ગાડી છે, તો એ બે હજાર સત્તરનો છે, બધાય કરતાં છે ને ઊંચું મોડલ છે, પરમિટમાં હાલતો ઈ ખટારો. પરમિટમાંથી ભાઈ કંટાળીને હવે છે ને લોકલ જે એની ચાલુ કરી દીધી. તો મિત્રો જો બે ગાડી આમ પડી, આ બધી છે ને વારામ પડી, કેમ કે અમે બધા છે ને સિમેન્ટમાં અહીંથી હવે હાલવાના છે ને આપણી ગાડીનો હું લોક બતાવી દઉં. જ્યારે લઈ આવ્યા હતા ત્યારનો લોક ને અત્યારનો લોક જો આ પ્રકારથી આપણી ગાડીનો છે. ડેકરાઈ આપણે જે જનરલ નવું બનાવ્યું ને આપણે ઘરેથી આવ્યા એટલે બાંધીને આવ્યા, કેમ કે હમણાં વરસાદની આગાહી હતી. હવે છે ને કાઢી નાખશે, આપણે નવું બનાવી લીધું, કેમ કે પછી છે ને ઉપાધિ નહીં. થાથાનો આપણે થોડું ઘણું કામ કરાવ્યું તો એનો વિડીયો આપણે મૂકેલો છે ને બીજું હું શું કર્યું એ પહેલાં આપણે છે ને ગાડીને આખી કન્ડિશન આપણું લુક બતાવી દઈએ બધાને. તો મિત્રો જ્યાં આ પ્રકારથી છે ને અત્યારે આપણી ગાડી છે, રેડિયમ જેટલો હતો ને એટલો છે ને બધોય આપણે રેડિયમ છે ને જ્યાં કાઢી નાખ્યો બધોય, એટલે બધોય ને આગળ જ્યાં આપણે સુખદેન હતો એની જગ્યાએ આપણે રણજીત આપણું નામ છે ને લખાવી નાખ્યો ને બીજો આટલો છે ને આપણે અત્યારે ખાલી સો કર્યો, બાકી હમણાં છે ને હજી કંઈ કરવું નથી, કમાઈને પછી આપણે છે ને નિરાતે કરવું. ને અહીંયા જે જેટલો બધો રેડિયમ આખો હતો, રેડિયમ ક્યાંય છે ને આપણે લાવવા જ નથી દીધો, બધું એટલે બધું છે ને જે જૂનો રેડિયમ હતો એ છે ને કાઢી નાખ્યો. ખાલી આ મર્સિડીઝના લોગા ને એ બધું છે ને આપણે રાખ્યો, અરીસા મઢેલા હતા તો એ એમને એમ છે ને આપણે ખાલી રાખ્યા, બાકી બધું એટલે બધું છે ને આપણે કાઢી નાખ્યો. ટાયર જે આપણે આ જે જૂના આપણે ગાડી લીધી ત્યાં હતા ને એ બે આગળના ટાયર એમને એમ હે ને જૂના જે આપણે હે એ હે, બાકી વાહેના બે જોટા હે ને આપણે નાખ્યા. જે આ પ્રકારથી આપણા ટાયર બે આગળના સહી સ અત્યારે ડટા હે આપણા ટાયર નવે નવા. ને આ બાજુથી જવો આ પ્રકારથી હે લોક રેડિયમ આપણે હે ને બધું એટલે બધું આપણે કાઢી નાખ્યો જેટલો હતો એટલો. ને બીજા મિત્ર જે આપણે આરીહાઈ હે ને જ્યાં અહીંયા આપણે આ એક અલગથી હે ને અહીંયા જે ફિટ કરાવ્યો, કેમ કે અહીંનો બધું હે ને કવર નીચેનો કરી લઈએ ને બીજા આ રીહા હે ને આગળનો બધું કવર કરે. બાકી તમે ઓલા વિડીયામાં જોયું તો આપણે લઈ આવ્યા હતા ત્યારે કેવી આપણી ગાડી મોડિફાઈ હતી ને અત્યારે કેવી છે. ને ઉપર જે એક શિવ લહેરી છે એ એક આપણે રવા દીધો મહાદેવનું નામ, બાકી ઉપર જે ઓલું સુખદેન આ તે બધું આખી ગાડીમાં જ્યાં જે હતું કાસું બે હે ને બદલાવી નાખ્યા, જૂના કાઢી નવા હે ને નાખી દીધા. હવે આમાં કંઈક આપણે નિરાતે બધું રેડિયમ ને આન તેન હે ને બધું કરાવશું. તો આ પ્રકારથી છે ને જો આપણી ગાડી અત્યારે લાગે.
બીજા જે આપણે સ્ટેન્ડો ના આ સ્ટેન્ડ હે ને ઘણો આપણે તેથી ઠાઠામાં બધું કામ કરાવ્યું હતું, કેમ કે આ સ્ટેન્ડ હે ને આમાં હતા નહીં આ ગાડીમાં, એટલે આપણે સ્ટેન્ડો ને એ છે ને બે સાઈડ આપણે બનાવી લીધા. ટૂંકમાં સેફ્ટી, કોઈ આવીને ભટકાઈ તો અંદર છે ને જવાની શક્યતા ન રહે. ને પછી આપણે આ એક જોટો છે ને જો નવો નાખેલો છે આપણે, આ જોટો એક આપણે છત્રીસ હજાર પાંચસોનો આવ્યો એમઆરએફનો. આ સાદા ટાયરો છે, કેમ કે આમાં મારે લોકલ હાલવું એટલે સાદા જ છે ને હાલે, બાકી છે ને રેડિયલ ટાયર આમાં ક્યાંક અડી જાય એટલે છે ને સીધો એ ફાટી જાય. આમાં ગમે એટલું સાઈડમાં ઘહાય પણ આ ટાયરમાં છે ને કંઈ થાય નહીં. અને મિત્રો જે આ જમણી સાઈડમાં છે ને આપણે સ્ટેન્ડ બનાવી લીધો ને આ જોટો છે ને જો આપણે નાખ્યો, જે આનો જોટો હતો ને એમાં એક ટાયર છે ને કટવાળો હતો, એટલે એ જોટો આપણે છે ને કાઢી લીધો ને આ બીજો ન્યૂ આપણે આગળ ઓલી જે બીજી ગાડી છે એમાંથી કાઢીને છે ને આમાં નાખી દીધો ને ઓલો આનો જે જોટો હતો એ ઓલી ગાડીમાં જવા દીધો. એટલે આપણે સહી સો ટાયર અત્યારે છે ને કમ્પ્લીટ થઈ ગયા બટન બધાય. અને મિત્રો આપણે ગાડી જ્યારે લઈ આવ્યા ને ત્યારે છે ને હેન્ડ બ્રેક કે એ કંઈ નહોતું લાગતું. બીજું ઘણું છે ને આપણે વ્હીલ સર્વિસ, ગાડીના ઓઇલ પાણી આ તે, પછી રેડિએટરનું પાણી, આપણે જનરલ બધું છે ને એ તો જે નવું કરાવી નાખ્યું. ટાયરોના વ્હીલ છે એટલે વ્હીલ સર્વિસ બધું ગ્રીસ આ તે અંદર બેરિંગ ને આ ને તે બધું કરાવ્યું ને આપણે હેન્ડ બ્રેકના છે ને ડબરાઈ નાખ્યા. એક ડબરો છે ને પાંત્રીસો નો આવે, આ અત્યારે છે ને ધૂરજામાં ચરી ગઈ, કેમ કે વરસાદ છે ને આવ્યો તો. બાકી આ બે હેન્ડ બ્રેકના ડબરા છે ને આપણે નવા નાખેલા છે, એ સાત હજારના છે ને બે ડબરા આવ્યા હેન્ડ બ્રેકના. એક ડબરો છે ને પાંત્રીસો રૂપિયાનો આનો આવે. આ બે ડબરા છે ને ફેલ હતા એટલે એ ડબરા આપણે છે ને નવા નાખી દીધા બે. તો મિત્રો આ પ્રકારથી છે ને ડેકર આપણો છે ને નવું આપણે બનાવ્યું જે કમ્પ્લીટ એકરે એકથી બધું આખું ડેકર છે ને નવું બનાવી નાખ્યું. કેમ કે લીધી ત્યારે આપણે તમે જોઈએ તો કે ડેકર છે ને આપણે હતું નહીં, એટલે હવે છે ને તારપત્રીને એ કંઈ આપણે ઉપાધિ નહીં ને અહીંયા જ્યાં બધે આપણે ઓલું નામ ને આ ને તે નતું એ બધું છે ને આપણે કાઢી નાખ્યું. અને પાછળ અહીંયા મિત્રો આ પ્રકારથી છે ને જે આપણે છે ને કરેલો છે, આ આપણે છે ને સરનેમ છે રાજશાખા ને આપણે ઓલા રાજભાઈની ગાડીમાં જતા હતા એમાં છે ને લખેલ હતો રાજશાખા, એટલે અમે છે ને એ અમારી સરનેમ છે રાજશાખા. ને પછી અહીંયા આપણી જ્યાં ચેનલના છે ને લોગો માર્યો, આપણે નામ લખાયું ને આ ઇન્સ્ટાની આઈડી આપણે ranu તેર truck vlog ને ranu તેર. અહીંયા છે ને ઓલી શાયરી લખેલી હતી, હસ મત પગલી પ્યાર હો જાય ગઈ, એવી શાયરીને આપણે છે ને કાઢી નાખી. અહીંયા ઓલો હતો ઉડે તો હા, એ કાઢીને આપણે અહીંયા આપણે અટક નાખી મિસ્ટર ખૂંટી. તો આ પ્રકારથી છે ને પાછળથી આપણે કર્યો ને અત્યારે આ બાંધેલો છે આપણે હમણાં છે ને ખોલી નાખવું, કેમ કે આપણે ભરવા જવાનું થાય તો અહીંયા ખોલવાનું થાય. અત્યારે આપણે પેક રાખી, વરસાદ જો કે હવે તો છે ને આવશે નહીં, તડકો નીકળો, બાકી છે ને વરસાદ ચાલુ હતો. તો મિત્રો આ પ્રકારથી જો આપણી ગાડીનો અત્યારે લુક આવે, કેવું કેવી લાગે ગાડી કોમેન્ટમાં હે ને બતાવી દેજો, જણાવી દેજો આપણે.
તો મિત્રો આખી છે ને આપણે ગાડી જે તમને મેં બતાવી દીધી, આપણે એ ટુ ઝેડ છે ને ગાડીમાં ટોટલ બધું છે ને કામ કરાવ્યું. એટલે હવે આપણે વરસ દી સુધી તો હે ને આખું બંધ કરીને કંઈ જોવાનું જ નહીં, હાઈકા રાખવાની ને પછી તો આ તો ભાઈ વાહન હે, કેમ કે આમાં ભાઈ વાહનમાં નક્કી ન હોય, હાલે એટલે વેરંટી તો હે ને વાહનમાં આવે જ. તો આ પ્રકારથી હે ને આપણી ગાડી અત્યારે હે, કેવી લાગે એ કોમેન્ટમાં આપણે જણાવી દેજો. પહેલાં હતી એથી અત્યારે હવે આપણું આપણે આખો લુક હે ને ચેન્જ કરી નાખ્યો. તો હવે હે ને અહીંથી આપણે સિમેન્ટનો ઓર્ડર આવે એટલે આપણે હે ને ભરવા જવાનું થાહે. તો મિત્રો હવે હે ને આપણે અંદર આવ્યા હતા કંપનીને, કેમ કે આપણો જો હે ને દહીં આવી ગયો, દહીં આપણે હે ને ઓલું કરવા ગયા હતા, કેમ કે હવે આપણે ગાડી ભરવાનો ઓર્ડર હે ને આવી ગયો. આપણે ઉપલેટાનો અહીંથી લોડિંગ કરીને જવાનું હોય સિમેન્ટ, તો આપણે દહીં દઈ દઈએ ને પછી આપણો વારો આવશે એટલે અંદર ભરવા જવાનો થશે આપણે. તો મિત્રો આપણે હે ને દહીં જવા સામે ઓફિસે જમા કરાવ્યો, હવે એ હે ને નંબર બોલશે ને આપણે હે ને ત્યાં સુધી ચા પાણી પીએ. અહીંયા બાજુમાં દુકાન છે ચા પાણી નાસ્તાની. તો મિત્રો આપણો હે ને હવે જ્યાં નંબર બોલી ગયા ને હવે આપણે જાહો અંદર ભરવા માટે. આપણી ગાડીનો હે ને વારો આવી ગયો.